હા હારું બોલે લે, આ સેલ માર્યો, આ સડી રોડ.
હા, મારો માડી. ખરો માં.
હે, આની આ ચોકડી જે છે આ ગઈ ગોધરા રોડ પર.
ખરો માં.
ગોધરા ગઈ એટલે બધું ખોડિયા બડિયા વટી ગઈ.
ખરો માં.
ખોડિયા ડેરી વટી એટલે પાછી ટર્ન મારી મય બેઠી.
ખરો માં.
હે, ટર્ન મારી મય બેઠી એટલે બેઠી બેઠી ઓહો હો હો, કોતેડો આવ્યો પાછો.
ખરો માં. ખરો.
કોતેડો આવ્યો, આ બાજુ મશાન દેખાય છે, સ્મશાન દેખાય છે.
ખરો ખરો માં.
ભલે અહીંથી થોડીક આગળ ગઈ, આ બાજુ ગલ્લો આવ્યો, દુકાન આવી.
ખરો માં. ખરો માડે.
એથી થોડાક આગળ જાવ એટલે ઓહો હો, ચોકડી આવી, તઈ ચોક કોટો પડી ગયો.
ખરો માડે.
હવે એક કામ કરો, આ પૂછું પેલી બાઈ, ઓહો પેલી કઈ તો તો બાઈ ઊભી છે, તારું ઘર પૂછી લઉં હો ને, તો કોઈ બાઈ ઊભી છે.
ખરો ખરો માં.
સીધા એવું કે છે મનભાઈ સીધા સીધા જતા રહેજો, બરાબર?
ખરો ખરો માં. ખરો માં. ખરો માં.
એટલે એથી સીધા સીધા જઉં છું. ઓહો હો, આ તો મારા સેવકનું ઘર આવ્યું પાછું.
ખરો માં. ખરો માડે.
સારું ભલે મારા સેવકને ઘેર જાઉં એટલે મહાકાળીને હું પ્રણામ કરું. મહાકાળીને પ્રણામ કરી મહાકાળીને મળી નીકળું છું.
ખરો માં.
હે, આ એને ઘેર મળી નીકળું છું એટલે આ ઘર, આ ઘરે ભાર્યું મોતીજીનું ઘર ભારી ગઈ.
ખરો
મોતી ડોહાનું, મોતી ડોહાનું ઘર ભારી અને ઘરમાં ઓટો મારી નીકળું છું.
માડે. ખરો માડે.
એટલે સેવક એવું કે છે, માં મારું દુઃખ ચમ ન જોતું, આજે ઓટો મારીને ઘરમાંથી નીકળી હવે આવું લઈને જઉં છું દુઃખ,
ખરો માડે. તારા સતને ધન હે માડી.
તારું દુઃખ જેટલું ઘરમાં તું બધું લઈને નીકળો છો. બરાબર? આવો ઓટો માર્યો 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 એટલે ટર્નિંગ આવ્યો, ફરી ટર્નિંગ થી નીકળી એટલે પંપ આવ્યો પાછો, લાઈન પાણી પી લેવા દે,
ખરો માડે. ખરો માડે.
તહરી થઈ ગઈ એટલે પાણી પી લેવા દે. પાછા ઘેર તો કોઈ છે નહીં, કોઈ હાલે ના હાલે, પાછો ઓટો મારો.
ખરો માં.
સારું ભલે રેવા દે, માર તો નહીં કોઈ હલાવવાનું કોઈ નથી પાલું, હલાવા કોણ, પંપ કોણ હલાવા, દોઢ કોઈ હે નહીં.
ખરો માં.
સારું ભલે એથી થોડાક આગળ જવા દે. એટલે આગળ જઈ એટલે ઊભી રહી ગઈ, લેવાના આના જગ્યા જ ઊભી રહી ગઈ, કોણ ઘેર જ ઊભી રહી ગઈ.
આમાં
એટલે આ રોડેથી આ રોડ આવ્યો એટલે આ બાજુ કોની ઘર થાર પડી રહી છે, લ્યા કોની પડી રહી છે?
એ હે માડી. એ એમની એમના પપ્પાને જૂનું ઘર.
આ બધું બધું નડિયો બળિયો બધું પડી રહ્યું છે.
હો ખરો માં.
હા, નડિયો બળિયો પડી રહી છે. આ હોડે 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 જ ઓહો હો, મન તો ગોગો મળ્યો.
હા, ખરો ખરો.
આમ તો ગોગો મર્યો. હા, ગોગા મહારાજ કે માં તમે, મેં હા રામ રામ.
ખમા માડી. રામ રામ માડી રામ.
આ તો મારે આવું પડ્યું માં, ભલે આયા તમે, મારું હમ કોઈ જોવા જ તૈયાર નતું કે અમારું ડબલ કરીને બી રહ્યા છે, મન મારી નાખેલો,
હા
ખરો ખરો માડી.
મન મારેલો,
હા હા
ખરું મારે.
હે મન મારી નાખેલો.
ખરું ખરું.
પણ મન તો માર્યો તો માર્યો, પણ પહામ નાગણ સુધી ઊભી થઈ,
હા હા
ખરું મારે.
આટલી અધર ઊભી થઈ કે મારો મારા મારા પતિને ગરથાને માર્યો ને એટલે હું અટિયો પાડતી ફરું કે ઘરમાં,
ખરું ખરું.
ખરું મારે.
ખરો ખરો માં.
બરાબર?
ખરું
ભલે તો એટલે જઈને ઓહો લા ઓમ કરીને નજર કર, કૂવો આયો આ તો,
ખરો માં.
હા હા ખરો ખરો.
ખરું મારે.
હે કૂવો આયો, બરાબર?
બરાબર. ખરું
હવે કૂવો આયો એટલે ધીરે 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 જાઉં છું તો ઓહો હો, આ તો મય તો મઢ આવ્યું લે,
હા હા ખરું ખરું માં.
ખરું મારે.
તમારું મઢ દેખાયું.
ખરું મારે.
આવું મઢ દેખાયું એટલે ઓહો રામદેવ પીર ને મહાકાળી ને ખોડિયાર ને ભાથી ને મેલડી બેરડી બધું બહુ દેખાય છે. આ તો ભક્તિની, ઓ ભક્તિ છે આ તો,
હા ખરું માં.
ખરો માં.
હે ભક્તિ વાળા દેવ દેખાયા આ તો.
ખરો માડી.
પણ ભક્તિ વાળા દેવ દેખાયા, પણ ગોગો મહારાજ પાછો વાટી ફરી પાછો આવી ગયો,
ખરું મારે.
ખરો માં.
પાછું ઉપર ઉપર લબડે છે, માં હું હજુ દેખાવ છું કે. એટલે તું શું લે દેખાયો?
ખરો માં.
મારું મારું પેલા માફી મંગાય ને, મારો માફી મંગાય એવું કે છે.
ખરું
અને મારી જગ્યા પર જે જગ્યા પર મકાન બનાવ્યું છે, જગ્યા થોડીક આગા પાછી કરાવડાય એમ કે એની જગ્યા પર.
ખરું મારે.
ચમ કે એની જગ્યા પર જે તમે મકાન બનાવ્યું છે ને, દિવાલ આખી ફાટી ગઈ છે,
ખરું મારે.
હા ખરે
આખી દિવાલ ફાટી ગઈ છે,
સાચું મારે.
આખી દિવાલ ફાટી પડી છે, બરાબર?
સાચું મારે. બરાબર.
આખી દિવાલ ફાટી ગઈ છે.
ખમા માં ખમા.
ખમા મારે.
ભલે તો એ દિવાલ ફાટી છે તો મેં તો પાછળ કનેરા વગર ડોચું કરું છું લે, તો આમ બીજું ઘર થાર પેલી કોની પડી રહી છે?
હો માડી ખરી.
એ પડી ઘરની કાકાની
ખરે ખરે એમની એમના કાકા
પેલ ફાઈ ઘર થાર પડી રહી છે, કશું ના મળે.
કાકાની છે મારે. કશું
કશું નહીં
કશું નહીં મળે કશું.
નહીં.
મળે માડી. ખરો.
મર્યો મર્યો બધું પાટલા બાટલા નમી ગયું.
હા હા બધું
આમનજી માડી.
નમી ગયું, પડી ગયું મારે.
આમ કરી જોયું તો,
હા
ખરો ખરું માં.
ખરું ખરું મારે.
હે
ખરો
ખરું મારે.
ભલે તો ત્યાં આગળ જવું એટલે ઓહો તમારા પૂર્વજ દેખાયેલા,
હા મારે.
હે
ખરો ખરો માં.
તમારા પૂર્વજ દેખાયા ભાઈ,
હા મારે.
બિહાર્યા છે.
હા, બેહાડે મારે.
મેં નામ તો આલેલું કીધું તું,
હા, ના મારે,
હા એટલે
શું આલે તું?
બેહાડ્યા મારે. મારા કાકા હતા ગોબર.
ગોબર.
હા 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 બેહાડ્યા બેહાડ્યા મારે, બેહાડ્યા.
ગોબર આલે તું નામ મેં તને તો બિહાર્યા હે?
દાદા પ્રતાપ.
દાદો બાદો છોડ, તું તો ગોબરની જ વાત કરો છો.
ના દાદા, કાકાને બેહાડ્યા બેહાડ્યા બરાબર.
ગોબર કરીને હતો, બરાબર છે? આ ગોબર નોમ હતો, ગોબર નોમનો માણસ, બરાબર? આ ગોબર નોમનો માણસ છે તો આ તારું બીજું કે આ બાજુ બીજું ઘર તારું, બે બે ઝૂંપડો બે છે, આ બાજુ જગ્યા ને આ બાજુ અલગ જગ્યા છે, બરાબર છે?
હા હા બરાબર.
હવે એ બાજુ જગ્યા છે તો આ બાજુ પેલો ફોટો લગાવેલો છે હોમ એની જગ્યાએ
હા હા
હા હા
ફોટો મારેલો છે,
હા માલો છે માલો.
હા
કેમ મારેલી, શું મારી લે?
હા ભાઈ, આ તો બોલતોય નહીં.
હા મારે માલે છે મારે.
મારેલો છે?
હા
હારું ભલે, હવે કહું છું તને. હવે આ બધું થાય છે, બધું બરાબર છે, પણ તું જે છંડવાઈ ગયો હતો ને તને ખબર ના પડી.
હા હા મારે.
ચમ કે તારા ઘરમાં પેલા ગુરુજી, ગુરુજી કોણ હતા? આ ગુરુજીના તમે ભગત હતા. કયા કયા ગુરુજી? હું નામ છે ગુરુ?
અર્જન ભગત.
અર્જન ભગત ગુરુ.
અલગ ગણિત. હા
મય ફોટો દેખાય છે લ્યા. આ તમારા ગુરુ નો લ્યા. તમે કયા ગુરુ માનો છો? કબીર પંથ વાળા?
હા કબીર, હા કબીર સાહેબ નો ફોટો.
કબીર વાળા? એ કબીર વાળા ફોટો નથી ભાઈ? ભાઈ કબીર નો ફોટો છે ને,
હા ખરો ખરો. હા ખરો મારે. હા છે.
કબીર પંથ નો ફોટો છે, બધું દેખાય છે ભલે.
ખરું માં.
પણ હું તો એવું કઉ છું કે નખો કોનું કહી દેલા.
ઘણી મિલકત થાય છે મારી.
<laughs>
ગોબર નો આવેલો ને એ જ મારી.
ગોબર ને તો હું પાકો પકડી ના લાવી એને,
હા
ખરો ખરો મારી.
પકડી લાવે.
પાકો ના પકડ્યો એને, કારણ કે સિક્કો પાકો ગયો સીધો. કે ઘેર જાઉં તો મારે તો બધું જોવું પડે, કારણ કે આ તો મારો સેવક છે.
હા છે.
ખરો માં.
હા, આ તો સેવક બનવાનો છે મારો. તું સેવક છું મારો.
ખરું ખરું.
હા, ટેન્શન ના લે.
હા મારે.
આજે તારા ઘેર ગઈ ને એટલે આ પૂરું,
ના ના ના. હા મારે.
ખરો માં.
આજ તો બધું પૂરું. હું લઈને અહીં આવું છું વારી વારી,
હા
ખરો મારી.
બરાબર?
ખરું ખરું.
ખમા ખમા માં.
હા
હા, મેં લેવું પાવાગઢ જઈને પેલા ડુંગરા પર જઈને ઉતરવા દઉં તો આને.
હા
ખરો માં.
હા, તો એ બધું થયું છે બરાબર. હવે એ થયું છે તો એ જગ્યા પર ઓહો હો હો, કાઠું કોમ છે આ તો બધું કેટલું વેણે વેણે આવ્યું. અરે એવું કઉ છું કે આ કુવાવાળી જગ્યા છે,
ખરો માં.
હા હા
આ કુવાવાળી જગ્યા છે. હવે એ જગ્યા ઉપર આ સપનું આવે છે. આ સપનામાં મને એ દેખાય છે કે જેને સપનું આવે છે એ મને દેખાય છે, મેં જોયું, નક્કી કર્યું છે, અને એ જગ્યાવાળી વસ્તુ મેં પકડી લાવી છું ત્યાં આગળ. જે સપનામાં હેરાન કરે છે તો કે આટલી જ આટલું જ દેખાય છે.
હા એ અમને દેખાય મારે.
હા ખરો માં.
છોકરો છોકરી બે જેવી દેખાય તને દેખાય છે ને, અને કુવામાં પારે છે,
હા હા
ખરો ખરો.
દોચી કરીને આમ જોવા જાય છે.
હા
બે ઓનલાઈન આવી લાવો ટહડી લઉં બે ને કાંઈ હેરાન કોણ કરે છે?
હા
આજ તો ઘેર ગઈ તો આ તો બધું હું વારી લઉં છું. આજ તો
હા મારે.
ખરો ખરો મામા.
જોડે જોડે વારી લઉં ને, જોડે કરી વારી લઉં ને,
હા વાયલો મળે.
ખરો માં ખરો.
તો જોડે ચો મિલે તારો એ તો ખરી. આટલું નહીં બતાવું, તાર ઘેર પોકીશું.
એ તો
ખમા માં.
હા, આવ ઘેર પોકીશું તો ઓહો હો, ખાવાનું અસલ બનાવ્યું. હા, ખાવાનું સારું બનાવીશ.
ખમા માં.
હા, લાઈન ખોલીને જોઈ લેવાની, ખાઈ લો. તું કહું તો ખાઈ લો, ને કોકના ઘરમાં મારે ખવાય ને અડાય નહીં બિચારો.
ખવાય ને માં ખવાય.
ના ખવાય, ખવાય ને મારે.
હે,
ખવડાય આપણે કુળદેવી તો ગવડાવીએ.
હે ખવાય નહીં ને, પૂછાય નહીં ને કે વાલોર ને બાલોર ને બધું દાર ને બાર બધું છે.
હા
હે
ખરું મારે.
જોઈ લો, આ તો શંકા કરે પાછી મારી ઘેર જઈને કશું ઢોરી તો નહીં ઢોરું. હા પાછી આ ઢોરું તો નહીં, પણ પાછી તારી બિલાડી દેખાય પાછી મને તો.
હા છે મારે.
આ બિલાડી બલાડી નું બચ્ચું દેખાય છે મને.
હા હા
હે મારા માથા ના પાડી દે પાછું બિલાડી ઢોરે તો. આ તો મન કે માર તું માર ઘેર લુચી હું નહીં આવી ઢોર બિલાડી દેખાય છે. એને કહું છું ખાવાનું આલુ પડશે મારે. રોટલો નાખી દઉં ને,
હા હા
હા હો માં.
નાખી દઉં ને, હે મકાઈ નો નાખું ને,
હા મારે. હા મારે. હા મારે.
ભલે આવે છે ને આ બધું છોડ હેડ. હવે આવ પેલો બેન પકડી લાવી છે, જે પેલો બેન તને રોજ જે હેરાન કરતો હતો ને, કુવામાં ઢૂંચ ઢૂંચ કરતો હતો ને, હવે એ વસ્તુ આખી અલગ છે કે જે તે ટાઈમે એ જગ્યાની વાત છે ભાઈ.
હા હા હા
એ જગ્યા તને કેમ દેખાઈ? તો કે તમારા વડવાઓ તમારા વડવાઓ તમે અવડા આયા છો, આ સો વર્ષ સિત્તેર એસી વર્ષની વાત છે,
હા
ખરું માં.
હા
તમે અવડા આયા છો તમારા વડવાઓ બધા,
ખરું.
હા
તાને તમારી આગળ. બાકી એ જગ્યાએ ઘોર ઘાટ જંગલ હતું,
હા ખરો ખરો
ખરું માં.
ઘોર ઘાટ જંગલ હતું, બરાબર. હવે એ જંગલ જે જે તને દેખાય છે ને, કુવામાં તું કહું છું ડોચો કરે છે, તો એ જે કુવાવાળી તમે કુવો ગોળે તો કે નહીં?
હા હા મારે.
કુવો ગોળે તો ને, આ કુવામાં ચમ ડોચો કાઢે છે?
ખરો.
તો કે એ જગ્યા પર એમની જોજે ધ્યાન રાખજો, આ બેની આ બેની હત્યા થઈ હતી ને દબાવવામાં આવ્યા છોકરા
હા ખરો ખરો
ખરું માં.
છોકરીને,
હા તો હા, સાચી વાત.
છોકરા છોકરીને દબાવવામાં આવ્યો હતો,
ખરો મારે.
ખરું માં.
બરાબર. ચમ ખોટું કરતા
ખરું મારી ખરું.
હા ખરો મારે.
એ ખોટું કરતો હતો ને એટલે બેને સોના સોનો મારી નાખ્યો અને દાટી દીધો જગ્યા પર.
હા
અત્યારે તમે જગ્યા પર વાત કરો છો, હવે આને દેખાય છે.
ખરું માં.
ખરો મારે.
બોલો શું કરશો હવે?
તમે કહો એમ કરીએ મારે.
ટેન્શન ના લેતા, હું જયો હું તય જ છું માતા,
હા મારે.
ખરું માં.
બરાબર. એટલે હું હિસાબ કરી નહીં આવું છું, બરાબર.
હા મારે.
જો હવે આજ પછી તમારે અહીંયા આગળ હેરાન થવાની જરૂર, તમને મોક્ષ ના મળતો તમારે આત્માની શાંતિ આવશે આજથી જ.
ખરું માં.
ખરું મારે.
મારે કશું આલવું પડે?
ના.
અહીંયા તમે તમે તો પહેલાના ટાઈમમાં.
ખાલી ભેટો જ થવો જોઈએ, ખાલી બસ. હોમો હોમી ભેટો જ થવો જોઈએ, બાકી રોમ રોમ પતી ગયું, બરાબર.
ખરું માં.
હવે તું એવું કઉ છું બે જણ દેખાતો તને, હવે જે જે બે જણ છે એ જગ્યા ઉપર તારે કશું કરવાનું નહીં. એ જગ્યા ઉપર કીડી, જે કીડો નીકળે ને, કીડો કીડીઓ નીકળે ને, એને ત્યાં દળ નાખવાનો છે તારે.
હા
તારે મોરસ ઘરપણ આવે ને, ઘરપણ, એ ઘરપણ નાખવાનું છે.
બરાબર. હા હા
બીજું કે એ જગ્યા ઉપર તને જે ધ્યાન રાખજે, ઘેર જઈને જોજે કે એ જગ્યા ઉપર લાલ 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 કલરની કીડી મકોડા નીકળતા છે, એકદમ લાલ લાલ કલરના.
હા
એકદમ નવા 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 અલગ અલગ પ્રકારનું દેખાતું હશે કે આ કઈ રીતનું છે.
હા
એ જગ્યા પર તારે ઘર પણ નાખવાનું છે, મોરસ નાખવાનું, બરાબર?
હા હા હા
અને એ જગ્યા પર ધ્યાન રાખજે, ચવાણું નાખવાનું તારે તારા હાથે, અને પાણીનો ઢોર કરવાનો છે, બરાબર?
હા હા
લો તમને આલો છું, રાજી રહેજો, બરાબર?
હા હા
અને જે છોકરો દેખાય છે એ છોકરાને તારે કુલર આપી દેવાનું છે એ જગ્યા પર, કુલરમાં જમાડી દેવાનું, બરાબર છે?
હા હા
કુલર આપી દેજે, સુખડી આપી દેજે, બરાબર?
હા
અને પાણીનો ઢોર કરી દેજે નળિયામાં. લો રાજી રહેજો.
હા હા
હા, આમ બોલજો પાછા.
હા
ખરું માં.
હા, હું બાકી બધું જોઈ લઉં છું, ટેન્શન ના લેતા.
હા
બાકી મારે કાર્ય તમારા હાથે કરાવડાવવું છે, કારણ કે એમને એ જે છે એ જે બે જણ છે ને એ તમારા જોડે પેલું કેમેરો નહીં ફોટો પડી જાય એમ સેલ્ફી, એમ સેલ્ફી પડી ગઈ છે.
હા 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 હા
એટલે તમને છોડતો નહીં,
ખરું માં. ખરું માં ખરું.
હા
આમ સેલ્ફી પડી ગઈ છે એટલે ચહેરો નજરમાં જલ્દી આવી ગયો છે તમારો બેનો.
હા હા
એટલે તમારો હવે સેલ્ફી મારે ડિલીટ કરવી પડશે તમારી બેન એનામાંથી, એમ નામથી, કારણ ડિલીટ તો કરવું પડે ને. પછી એને ખોર ખોર કે છે કોઈ જો ફોટો આપવા બે જણ હતો જો કઈ ઓહન થઈ જાય ને,
ખરું માં.
હા
થાય થાય.
બરાબર? એટલે ડિલીટ થઈ જાય, શાંતિ થઈ જાય ને, ડિલીટ થઈ જાય, શાંતિ થાય ને ભાઈ.
થાય
શાંતિ થાય.
માં હવે શાંતિ થઈ ગયું, આ તો ડિલીટ, બરાબર?
થાય મારી. ખરું માં ખરું.
હા ઇલેક્ટ્રિક માર્ગ.
હા, ડિલીટ માર દો, બરાબર? તો જે આ ગોબર છે, આ ગોબરને ધ્યાન રાખજો.
હા
જે એનું અપનું ખાવશો તમે, જે તમે રહો છો એની જગ્યા છે, બરાબર છે?
જગ્યા. હા
તો એ ગોબરને ખૂબ રાજી કરવાનો છે તમારો, બરાબર?
બરાબર.
અને વધાઈને ઘરમાં લઈને અને એને એની જે કઈ પ્રાર્થના કરવા છે એને હવારમાં હું ધ્યાન રાખજો, બધા માટે આ લાગુ પડશે કે તમારા જે પિતૃઓ છે, પિતૃઓ છે એ પિતૃઓને તમારા થકી તમને એમને મોક્ષ, એમની આત્માને શાંતિ આપવા માટે સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવજો.
ખરું માં. ખરું માં.
ચાલો.
ખબર નહીં પડે તમને? તમે એમ કહો સપનું આવે છે મને, મને રોજ દેખાય છે, હું માતા એવું કશું નહીં દેખાય, બસ ખાલી પાણી ચડાવજો પિતૃઓને.
ખરું મારી. ખરું માં.
કે ભગવાનને પ્રાર્થના કે ભગવાન અમારા પિતૃઓ છે એમને શાંતિ આપજો, એમની આત્માને ખૂબ શાંતિ આપજો, હું પ્રાર્થના કરું છું એમને સારી જગ્યાએ જન્મ આપજો, એવા આશીર્વાદ આપું છું, એવું કરીને પ્રાર્થના કરજો કે જો હોય તો સુખી રહે. થાય કે ના થાય?
ખરું મારી.
હા
થાય કે ના થાય?
થાય મારી થાય.
નો થાય જ, થાય જ.
થાય થાય
પછી જરૂર નહીં કે ચાર એટો મિલી ગુવાન બોલાવીને પછી કુકડો કાપો, દેતાય નથી બેઠી તમારું.
ખરું મારી ખરું.
પૂરતો પાપમાં પાપમાં પડ્યા છો તમે, અને પાપમાં તો પડ્યા છો તો મારો ધરતીનો ધણી નેચેથી પછી આમ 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 કરીએ, રેવા દે રેવા દે રેવા દે ને, પછી મારે આવવું પડશે તો આવી જ જાય પાછો સપનામાં.
ખરું મારી.
ચમ કે પાપ થાય છે. શું થાય છે ભાઈ?
પાંચ
પાપ થાય છે. અને હું તો એવું કઉ છું કે તમે બધા તો એવું કહેતા હશે કે અમે ભાઈ આમ આપણી જાત તો ને પડવાના દઈએ પાછા, અમે કોણ? તો દરબાર ક્ષત્રિય છીએ. કોના ક્ષત્રિય છો તમે? બત્રીય છો હો ને?
ખરું માં.
કોના બત્રીય છો? કોકનો જીવ લઈને તમે ક્ષત્રિય થવા જશો ભાઈ?
હા ખરું ખરું માં.
હે, એટલે મારી ક્ષત્રિય થાવ ને, પેલાના જમાનામાં એવું હતું. હે ભાઈ, પેલાના જમાનામાં રાજા રજવાડા બધું ચાલતું હતું. હે કે જે રાજા હોમ હોમો વાળો રાજા ને આ રાજા હોય, જે રાજા જેટલો માથો કાપે ને એ રાજા બનતો હતો.
ખરું માડી, ખરું.
ખરું
આ શું ને, જેટલો માથો કાપી નાખે, જેટલો ઓમ નાશ કરી નાખે, એ રાજા ગાદી પર બેસતો હતો. આવું થાય એવું? આવું તો ગાદી હું જેલમાં જતા એ કઈ માથો રહ્યા તો બરાબર. એટલે કહેવાનો મતલબ કે તમે ક્ષત્રિય છો, દરબાર છો, તમે આ જે પશુઓ જે છે એ તમારી ધર્મ છે. જે પશુઓનો હત્યા થાય છે એ બધું આજે બધું તમે આમ પકડી શકો છો એને કે બરાબર ભાઈ આ ખોટું છે, ચાલ છોડ દે, નીકળ નીકળ, છોડ દે, ચાલ છોડ દે, તમે કહી શકો છો.
ખરું માં.
તો કેમ? તો કે તમારા ઘરમાં બેઠેલી માતાઓ છે ને ખૂબ રાજી થઈ જાય, કૂદકો મારીને આવી જાય, કૂદકો મારીને રમવા આવી જાય તમને, ભમ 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 કરતી પેલા પેલા એની જેમ આવા વાયરાની જેમ. હું પછી પેલો પશુની બકરાની હત્યા કરે ને કે મેલડી, ઓ મન તો મેલડી રમે છે કે ઓમ કરે પાછો. તો પેલો ચેલો કાપ્યો છે તો જો, તો એની પર બેઠી છે, ઘોડા પર બેઠી છે મેલડી, ઘોડા પર સવાર છે ભાઈ કે બકરા પર છે?
ના, બરાબર મારે.
તો તાર ચોથી આવી ગઈ પછી તો આગળ પાપ તો જો પેલા ભાઈ, પાપ તો જો,
ખરું માં.
ખરું.
સાચું છે ને?
સાચું સાચું માં.
હાચું મારે, હાચું.
બરાબર. એટલે આ જે બધું આ જે કરી રહ્યા છો ને તમે નાટક, આ ના કરતા તમે, બરાબર છે?
ખરું મારે.
એનું ખુદ વાહન છે, એનું વાહન છે ને એના વાહનને તમે છેડછાડી ના કરતા, બરાબર?
ખરું મારે.
એમ કે છે કે મારે તારું વાહન ને તારા વાહનને જે બચાવવું ને મારું ધર્મ છે, ખાલી એટલું બોલજો. જો મેલડી ભમરાની જેમ ના આવે ને ભમ ભમ કરતી, માતાને ફટ કરજે પેલા.
ખરું માં.
બસ તમારા ભાવની જરૂર છે, આમ દિલ ખોલી ભાવની જરૂર છે.
ખરું માં.
હે, જેમ હનુમાનજી છાતી ફોડીને મારા ભગવાન રામને બતાવેલા ને, એની જરૂર છે આમ કરીને ફાળવાની.
ખરું મારે.
હવે અમાનું ફાડીને પાછા રાજી થાય, અમાનું ચીરી રાજી થઈ જાય. નહીં, તમે તો બાહુબલી છે. કોના બાહુબલી? ખોટા કર્મ કરે એટલે જ જોતા આવો દુઃખો ઘરમાં ઘરમાં જ ફરે, ચોઈ જાય છે, ગોર ગોર ઓટા મારે, જેમ ઓટા મારે.